આજે સમગ્ર દાહોદ જિલ્લો અને ધાનપુર તાલુકાના આદિવાસી પરિવારમાંથી નવમી ઓગસ્ટ વિશ્વએ ઘોષિત કરેલો વિશ્વ આદિવાસી દિવસ આ કંઈ ધાનપુર તાલુકાએ ઘોષિત નથી કર્યો, કોઈ રાજ્યએ ઘોષિત નથી કર્યો, કોઈ ભારત દેશે નથી કર્યો, પણ યુનાના દેશોએ વિશ્વ દિવસ આદિવાસી નવમી ઓગસ્ટે ઉજવવાનું નક્કી કર્યું. ત્યારે અમે પણ અમારા આદિવાસી પરિવાર વતી ધાનપુર તાલુકા નેવી ગામના સૌ ભાઈ બહેનો રંગે ચંગે આની ઉજવણી કરી. રેલીના સ્વરૂપે અમે જ્યારે આદિવાસી પરિવારે આ રેલી કરી ત્યારે અમારા આમ તો બિરસા મુંડા એક ક્રાંતિકારી હતા. દેશ માટે અંગ્રેજો સામે લડીને માટી માટે, દેશની જળ, જમીન, જંગલ માટે તેઓ લડ્યા અને અંગ્રેજોને ઘૂંટણીએ પડ્યા, અંગ્રેજોને ધૂળ ચટાડી. એવા ક્રાંતિવીર હોય અને ક્રાંતિકારીનું જે પૂતળું મૂકવામાં આવતો હોય એમાં કોઈ વિરોધ હોઈ શકે નહીં. અમારી આદિવાસીની આસ્થા છે. અમે પાણી, પવન, જંગલ, વનસ્પતિ માત્રને અમે દેવ માનીએ. અમે પ્રકૃતિ પૂજક છે. કહેવાય છે કે આદિવાસી પ્રકૃતિ પૂજક, તો અમે વનસ્પતિને પૂજીએ, તમામ દેવતાઓને પૂજીએ, ઝાડને પૂજીએ, પખાન પૂજીએ, ગાટલા કરીએ, પાળિયા મૂકીએ. તો અમારી આદિવાસીઓની એક આસ્થા છે કે બિરસા મુંડા અમારા આદિવાસી એક ભગવાન તરીકે માને છે. તો અમારા બાપ દાદાઓ મૂર્તિ પૂર્વજો મરી ગયા હોય તો અમારો આદિ આદિવાસી સમાજ એના પાળિયા તરીકે, ગાટલા તરીકે એનો મૂકે છે. આજે અમે અમારા બિરસા મુંડા આદિવાસી એક આસ્થા ભગવાન તરીકે માને છે. અને એમાં નવમી ઓગસ્ટે અમારા આદિવાસી પરિવારે કોઈ એક જણે કે બે જણે મૂર્તિ મૂકી નથી, પણ સમગ્ર આજે આદિવાસી ધાનપુર તાલુકાના વીસથી પચીસ હજાર લોકોએ એમની હાજરીમાં આજે બિરસા મુંડાની સ્થાપના કરવામાં આવી છે. અને એ પ્રશાસન દ્વારા તાલુકાના એન્જિનિયર હોય, મામલતદાર હોય, પ્રાંત કચેરી માટે બારોબાર નોટિસ આપવામાં આવે છે કે અડતાલીસ કલાકની અંદર આ મૂર્તિ હટાવી લો. એ તો અમારે એ માટે મામલતદાર આજે કલેક્ટર સાહેબની ઓફિસે આવીને સમગ્ર આજે આદિવાસી પરિવાર, પાર્ટી પક્ષ વગર, કોઈ પણ પક્ષ વગર, આદિવાસી પરિવાર એટલે આદિવાસી પરિવાર બધા આવીને આજે અમે આવેદન આપ્યું છે કે અમારી મૂર્તિ જે જગ્યાએ સ્થાપિત છે એ જગ્યાએ રહેવો જોઈએ. આ જે ચોકમાં બિરસા મુંડા ચોક આજથી નહીં પણ ગઈ સાલથી, ગઈ સાલ નવમી ઓગસ્ટે અમે ત્યાં એક ભાગરૂપે ત્યાં સ્થાપના કરી હતી અને એક વર્ષ પછી આ મૂર્તિ આજે મૂકવામાં આવી છે. તો એ મૂર્તિ ખંડિત ના થાય, એ તે જગ્યાએ રહે, એના માટે અમે આદિવાસી પરિવાર વતી સમગ્ર દાહોદ જિલ્લો નહીં પણ આખા ગુજરાતમાંથી આજે રાજ્ય સરકાર અને ભારત સરકારે આ નવમી ઓગસ્ટની ઉજવણી કરી, ત્યારે મુખ્યમંત્રી માંડીને બધા જિલ્લા જિલ્લા આની ઉજવણી થઈ. તો ત્યારે અમે પણ ધાનપુર તાલુકા અમારી પણ માંગ છે તમામ ભાઈ બહેનો, નાના અબાલ વૃદ્ધો બધાની કે આ મૂર્તિ જે તે જગ્યાએ સ્થાપિત છે એ જગ્યાએ રહેવી જોઈએ, હટવી નહીં જોઈએ. એ માટે અમે માન્ય કલેક્ટર સાહેબને આવેદન આપ્યું. તો અમારી આદિવાસીઓની લાગણીને માંગણી સ્વીકારીને આ મૂર્તિ જે તે જગ્યાએ રહે એ જ કહેવું છે. ભારત માતા કી જય. પ્રદેશસિંહ મોહનિયા, ધાનપુર.
પૂર્વ પ્રમુખ.